નમસ્કાર મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે અમારા ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, કેન્દ્ર સરકાર દ્વારા એક નવી યોજના લોન્ચ કરવામાં આવી છે, જેનું નામ છે pm suryoday yojana. આ યોજના અંતર્ગત ભારતમાં કુલ 1 કરોડ ઘરો પર સોલાર પેનલ લગાવવાનો ટાર્ગેટ છે. તો મિત્રો, સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. વિડીયો શરૂ કરીએ તે પહેલાં જણાવી દઉં મિત્રો કે જો આપ પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સાથે જ લાઇકનું બટન દબાવી અને તમારા સગા સંબંધી અને મિત્રોને શેર કરી દો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે યોજનાનો હેતુ જાણી લઈએ. ફેબ્રુઆરી મહિનામાં રજૂ કરવામાં આવેલ વચગાળાના બજેટમાં સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવા માટે આ યોજના લોન્ચ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત rooftop સોલાર પેનલના માધ્યમથી 1 કરોડ પરિવારને મફત 300 યુનિટ વીજળી મળી રહે તે હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત 25 વર્ષ માટે 8 રૂપિયા પ્રતિ દિવસ વીજળી બિલ આપવામાં આવશે. ટૂંકમાં આર્થિક રીતે નબળા લોકો તેમની વીજળીની જરૂરિયાત બાદ તેમની કમાણી પણ કરી શકશે. હવે આપણે જાણી લઈએ આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે. સૌથી પહેલાં અરજી કરનાર છે ભારતનો નાગરિક હોવો જોઈએ. ત્યારબાદ અરજદારની વાર્ષિક આવક 1,50,000થી નીચી હોવી જોઈએ, એટલે કે ઓછી હોવી જોઈએ. અરજદારની છત પર સોલાર પેનલ લગાવી શકાય તેટલી જગ્યા હોવી જોઈએ. અરજદાર કોઈપણ સરકારી કચેરીમાં નોકરી ન કરતા હોવા જોઈએ. ત્યારબાદ આપણે જાણી લઈએ આ યોજના અંતર્ગત કેટલી સબસિડી મળવાપાત્ર થશે. જો મિત્રો તમે 1 કિલો વોટથી કરી અને 3 કિલો વોટ સુધીની પેનલ લગાવશો તો આપને છે એક પેનલ દીઠ 18,000ની સબસિડી મળવાપાત્ર થશે. આમ કહી શકાય કે 2 કિલો વોટમાં છે 36,000 અને 3 કિલો વોટમાં છે 54,000ની સબસિડી મળવાપાત્ર થશે. જો મિત્રો આપ છે 3 કિલો વોટથી વધુ પેનલની અરજી કરશો તો આપને પેનલ દીઠ રૂપિયા 9,000ની સબસિડી મળવાપાત્ર થશે. હવે આપણે જરૂરી દસ્તાવેજોની યાદી જાણી લઈએ, જેમાં સૌથી પહેલાં Aadhaar card, ration card, bank passbook, રહેણાંકનો પુરાવો, લાઇટ બિલની નકલ, પાસપોર્ટ સાઇઝ ફોટો અને મોબાઈલ નંબર. આ તમામ દસ્તાવેજોની અરજી કરતી વખતે જરૂરિયાત રહેશે. મિત્રો, અરજી કરતી વખતે તમામ ઓરિજિનલ દસ્તાવેજો રાખવા. મિત્રો, આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા લોકો અમારા સેન્ટરની મુલાકાત લઈ શકે છે, જેનું સરનામું આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ યોજનાની વધુ માહિતી માટે આપે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.